આરજીકર હોસ્પિટલની ઘટના બાદ સમગ્ર દેશમાં મહિલા તબીબોની સુરક્ષાનો મુદ્દો ચર્ચામાં છે, પરંતુ અમદાવાદની બી.જે.મેડિકલ કોલેજ દ્વારા મહિલા તબીબોને આત્મરક્ષા માટે ટ્રેનિંગનું આયોજન કરાયું. છેલ્લા કેટલાક સમયથી મહિલાઓ પરના અત્યાચારની ઘટનામાં વધારો થયો છે, ત્યારે હવે જરૂરી બની ગયું છે કે મહિલાઓ પોતાની રક્ષા જાતે કરી શકે. બીજે મેડિકલ કોલેજમાં પાંચસો જેટલી વિદ્યાર્થીનીઓને આત્મરક્ષા માટે તાલીમ આપવામાં આવી. મેડિકલ, ડેન્ટલ, નર્સિંગની વિદ્યાર્થીનીઓ માટે માર્શલ આર્ટ્સની ટ્રેનિંગનું આયોજન કરાયું. તો બીજી તરફ મહિલા તબીબોનું માનવું છે કે હવેના સમયે મહિલાઓએ જાતે જ રક્ષણ માટે તૈયાર થવું પડશે.
હરેક વ્યક્તિ હોય, ચાહે સ્ત્રી હોય કે પુરુષ હોય, અમે જ્યારે એકલા હોય ત્યારે અમારે અમારી સેલ્ફ ડિફેન્સ તો શીખવી જ જોઈએ. તો એટલા માટે જ કાલે અમે એના માટે ટ્રેનિંગ પ્રોગ્રામ રાખેલો હતો. તેમાં અમને શીખવવામાં આવ્યું કે કઈ રીતે અમારે અમારા ઉપર અટેક થાય તો કઈ રીતે અમારે અમારી જાતને બચાવવી, કઈ રીતે ત્યાંથી ભાગી નીકળવું, કઈ રીતે અમારે સામેવાળા સામે લડવું, કઈ રીતે અમે એને હરાવી શકીએ. કારણ કે એક વ્યક્તિ સ્ત્રી હોય તો સામે પુરુષ પુરુષ હોય તો તાજુકતી જ વાત છે કે આપણે એની સામે લડી તો ના શકીએ. તો એવી કન્ડિશનમાં આપણે કઈ રીતે ભાગી નીકળવું, કઈ રીતે એને હાથ છોડાવી, કઈ રીતે આપણે એનો ભાગી નીકળવું, એ બધું શીખવવામાં આવ્યું. તેમજ અમે કઈ રીતે એ જો અમને પ્રહાર કરે તો અમારે કઈ રીતે અમારી જાતને બચાવવું, અમે કઈ રીતે એના ઉપર પ્રહાર કરી શકીએ, એ બધી વસ્તુ શીખવવામાં આવી. કારણ કે આ બધી વસ્તુ આપણા માટે જરૂરી જ છે, કારણ કે સેલ્ફ ડિફેન્સ એક છોકરી માટે કે છોકરા માટે ખાસ જરૂરી છે. એમાં આ સમયમાં તો ખાસ જરૂરી છે કે જેમાં જે સમયમાં આવી બધી ઘટનાઓ બની રહી છે. આપણે.
हाल ही में हमने देखा है ऐसी जघन्य घटनाएं हुई हैं और कहीं ना कहीं ऐसा उसमें लगता है कि हम औरतें शायद कमज़ोर पड़ जा रही हैं अगर मर्द अटैक कर रहे हैं या ऐसा कोई सिचुएशन होता है। तो कल हमारे बहुत अच्छे मार्शल आर्ट के सर ने हमें ऐसा बताया कि अगर अकेला कोई अटैक कर रहा है तो क्या क्या पॉइंट्स हैं जिस पे हम अचानक प्रहार करके किसी एक अकेले पुरुष को भी अपने आगे निष्बल कर सकते हैं, जो कि बहुत बड़ी बात है कि हम उनके आगे कमज़ोर नहीं पड़े जो हम पे अटैक कर रहे हैं। तो उन्होंने छः सात पॉइंट्स बताए हैं बॉडी में, मर्द के बॉडी में कहाँ कहाँ कमज़ोर पॉइंट है, उस पर अगर हम प्रहार करें तो वो कमज़ोर हो सकते हैं।